નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. કચ્છનું નાનું રણ રંગાશે રક્તના રંગે. સોશિયલ મીડિયામાં વાયરલ વિડીયોની તપાસ કરતા સોશિયલ મીડિયામાં આ વાયરલ થયેલો વિડીયો રાપર તાલુકાના ગાગોદર કાનમેર પંચાયતમાં આવતું જોધપરવાંઢના ઘુડખર અભયારણ્યનું હોવાનું જાણવા મળેલ છે. ગાગોદર કાનમેર પંચાયતમાં આવતું જોધપરવાંઢમાં ધમધમી રહ્યો છે મીઠા ઉદ્યોગ. મીઠા ઉદ્યોગકર્તાઓ હથિયારો સાથે લોકોને રાખ્યા પહેરેદારી માટે. આ હથિયાર ધાર્યો કોણ? જો આની ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવે તો અનેક મોટા માથાઓના નામ ખુલવાની શક્યતાઓ રહે છે. શું આ મીઠા ઉદ્યોગકર્તાઓ બેરોજગાર યુવાનોને હવે હથિયાર પકડાવીને રોજગાર આપશે? આવા અનેક સવાલો લોક મુખે ચર્ચાઈ રહ્યા છે. આ ઘુડખર અભયારણ્યમાં મીઠા ઉદ્યોગની કોણે આપી મંજૂરી? શું તંત્રને આની જાણ છે કે પછી તંત્ર આંખ આડા કાન કરી રહ્યો છે? ડોટ શું તંત્ર જાણે છે આ મોટા મોટા અગારકોના આ ઘુડખર અભયારણ્યમાં કોણ ચલાવી રહ્યા છે?